આજથી થોડાક દિવસ પહેલા તું તારી ઓકાતમાં રહેજે પ્રકારનો Junagadhના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. જો કે આ વિડીયોની અધૂરી સત્યતા હતી. ત્યારબાદ પોલીસ પ્રશાસને આખો વીડિયો જાહેર કર્યો, જેમાં કાળા રાડા, જે કાળા દેવરાજના નામથી ઓળખાય છે આરોપી, તેને પકડવા માટે તેના ઘરે જ્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર પહોંચ્યા હતા, આ દરમિયાન કાળા રાડાના પરિવારજનો દ્વારા પોલીસને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સિંહની ગુફાઓ હોય તે પ્રકારની વાત કરવામાં આવી અને કૂતરાઓ સિંહને નહીં પકડી શકે તે પ્રકારના શબ્દોનો પણ ઉચ્ચાર કરવામાં આવ્યો અને જોત જોતામાં મામલો બીચક્યો અને જે કોમેન્ટ આરોપીના પરિવારજનોએ કરી તેના કારણે પોલીસ ઇન્સ્પેક્ટરનો પિત્તો છટક્યો હતો અને તેમણે આ શબ્દનો ઉપયોગ કર્યો હતો. ત્યારે શું સમગ્ર ઘટના છે હવે, જેમાં જે આરોપીના પરિવારજનો જેને સિંહ કહી રહ્યા હતા તેને પોલીસે જે પરિસ્થિતિનું નિર્માણ લાવી દીધું છે. શું છે મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Junagadhનો એક વીડિયો ખૂબ ચર્ચામાં આવ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ પોતાના સ્ક્વોડ સાથે જે કાળા રાડા નામનો જે વ્યક્તિ છે, જેમાં તેના વિરુદ્ધ એકસો સાત જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, તેને પકડવા માટે તેના નિવાસ સ્થાને પહોંચે છે. પોલીસને એવી બાતમી મળે છે કે થોડાક સમય અગાઉ ગુસ્સી ટોકના કેસમાં કાળા રાડાને જામીન મળ્યા હતા. હાઈકોર્ટમાંથી જામીન મળ્યા બાદ તેને કેટલીક બાબતોમાં પ્રવેશ બંધી હતી, જેમાંથી એક Junagadhમાં તે આ જામીનગીરી દરમિયાન પ્રવેશી શકશે નહીં. છતાં પણ કાળા દેવરાજે પોતાની શરતોનો ભંગ કર્યો અને તે Junagadhમાં પોતાના નિવાસ સ્થાને પણ પહોંચ્યો. તેને આ બાબતની જાણકારી મળતાની સાથે જ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ પોતાના સ્કોડ સાથે સવારે ત્યાં કાળા રાડાના ઘરે પહોંચ્યા ત્યારે કાળા રાડો ત્યાં મળ્યો નહોતો, પરંતુ આજુબાજુ તપાસ કરવામાં આવી ત્યારે એક આખો પાંચ મિનિટથી વધારેનો વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસે જે અધૂરું સત્ય હતું તેનો પૂરેપૂરો વીડિયો જાહેર કર્યો છે અને કહ્યું છે કે જે આરોપીનો પરિવારજનો છે તેઓ પોલીસને ઉશ્કેરતા હતા, અપશબ્દો બોલતા હતા અને આના જ કારણે વિવાદ થયો હતો. પહેલા તો આ ઘટનાનો વીડિયો જે મૂકવામાં આવ્યો છે પાંચ મિનિટનો, એ વીડિયો જુઓ.
વેજી.
અરે મજા આવે.
પહેલાથી રહેતા હોત તો
તમને કેવું ફાવ્યું? જો આવ્યા ન્યા ન્યા પડ્યા.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
આવે છે ને કમ્પ્લીટ.
આ તો ખાલી
પડે. એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દસ ગુફા હોય ક્યાં ખબર હોય.
ગુફા જ ના હોય એની. બખોલ છે, બખોલ.
હે
ઈ તો તમારે આ દોડવું પડે.
એમ નહીં, એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યા.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું.
હા,
હવે બિફોર આફ્ટર તો એનું થાય હરખાઈનું.
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતો.
આપણે કાંઈ આવ્યા હતા
કરશે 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 હરખાઈ નો કરશે.
તમારે આવવું પડે શિકાર કરવા.
એ તો અમારે શિકાર કરવા આવવું પડે ને, અમે સિંહ છીએ.
હમ
અરે ક્યાં ના,
તમારું તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ લેજો, અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસ માં એને એમ કે વર્તા એ નહીં.
અરે ઉઠાડીને મોકલા ધાંધલ.
ક્યારે હુતા હોય લઈ જાય ને. એ કહું સીધા રસ્તે લઈ જાય.
હા, પંદર તારીખ નજીક આવી ગઈ.
ખાવા તો છે ને, વ્યવસ્થા જોઈતી હોય તો કરી આપો.
તમને કઈ એ તો આ તો ખાલી એમણે એમ છે.
તમે જોજો, અમને કોક ખાઈ જશે તમને તમારા છોકરાને નહીં ભાવે.
તમારી અમારે અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા ને ત્યારે
ખૂટ્યું નથી કશું.
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલ. ઉઠો ઉઠો પટેલ સાહેબ, ઉઠો.
કઈ ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું તમારું અમે ફૂઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો
અમારા તમે ખાવ યાર.
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો, દઈ જાહું. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે ફૂઈ ન કરીએ તાર પૈસાને.
કઈ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય હે, કેટલા પાડી
ખૂટતું હોય તો કહેજો.
અમે ભીખ ના માંગીએ તમારી જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
દેહો.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો પચાસ લાખ
તમારે ઘઈટા એટલે જ લેવા આવ્યા. ઈ તો કહે ઘઈટા
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ન
એટલે મળી જાય.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય. બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈડો આવે હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં ન થતા ને તડ પડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા.
હા,
એ તો એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય
હા,
સાપ કોઈને હંતાય, સાપે બાયણે નીકળી જાય.
બખોલમાં. હા, સાપોલી આવે ને હંતાઈ
ગલી ગલી કૂતરા
હાથમાં
જાય.
રખડતા હોય, સિંહ બધાને જવાબ ય ન આવે.
નથી આવતું એટલે નોર કાપે, પણ ઈ નો
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
સાપોલી આવે ને હંતાઈ જાય.
ગલી ગલી કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
સાપોલી?
ખોટા
મળ્યું
ગલી ગલી કૂતરા રખડતા હોય, બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને કૂતરા તો ગલી ગલીમાં હોય.
કામ કરવા આવો એટલે ખાપકો પછી.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ ગયું બખોલમાં, બખોલમાં મળી ગયું.
બખોલ તો હવે તમારી ગોતવી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય. સાહેબ
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. પચાસ લાખ માંગ્યા હતા ને.
અમે તમને બોલવા આવ્યા?
હા, પણ બોલવા નહીં, હવે તો આવ્યો છે.
બસ તો અમે
અમારે
અમાર ઘરે
તમને પૂછ્યું એક શબ્દ,
ઘેર નથી.
અમાર ઘરે એમ
તો તમે ક્યાં આવ્યા? ઘેર નતા આવ્યા?
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો, અત્યારે એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ઘેર નતા આવ્યા તો ઘેર નતા આવ્યા એમ અમારા ફરિયામાં ગયા કે નથી ગયા? ફરિયામાં ગયા કે નથી ગયા?
એ એ તમે રોકી, એ તમે રોકી શકશો મને?
તો શું કરવા તાર પણ શું કરવા? તો અમારો કઈ છે તો લઈ લેવું હોય રોકા
તમે મને રોકી શકશો? ઓકાતમાં રહે,
કોની તમારી?
તો લેડીઝ તમારે એને ક્યાં મહિલા
આવડી ઓકાત.
કોની તમારી ક્યાં?
પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
ઉતારીને કઈ પટેલ અમને અમારી ઓકાત બતાવે. એક મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
પગની નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ, ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા? હા, અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ, આ રહ્યા હરું ભરું.
કયું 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 કયા રૂમ?
એક દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી અમે એમાં તબેલે.
કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા હતા, ઓલા ભાઈ
બતાય બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે?
એમાં આવ્યા હતા. દીપકભાઈ પૂછો, એમાં આવ્યા હતા.
કયું ઘર બતાય, બતાય તો ખરો.
હાલો બતાવો.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા તા.
એ ઘર તમારું છે ને? તમારું ઘર છે? તારું તમારું ઘર છે?
તો અમારું નથી
તમારું છે?
તમારું છે, તમારું છે,
બતાય બતાય. અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તો તમારું
છે જ નહીં તો ક્યાં છે?
છે જ ને.
બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે. તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમે જોઈને તો આવ્યા. હું
કયું ઘર છે?
તો તમે જોઈને તો આવ્યા.
લે, હવે હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી દીપકભાઈ આર્યા?
ક્યાં આયા હતા?
તારાથી બીવે ભાઈ. કોઈ બીવે બીવે નહીં.
આયા જ નથી, કોઈ તાકાત નથી. ઘર બતાવો.
હાલો કે માં તમને ઘટે, અમારે કાંઈ નથી ઘટતું, જોતુંય નથી તારું.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં.
ના, તારી પાસે કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો. દોઢ ઓકાતમાં રે.
આમ જોરથી અવાજ
શાંતિવાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો.
તો તું તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હે હે,
બતાય બતાય.
પણ ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ઓકાતમાં રે. ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જાવું.
જેટલા ઘર હોય એટલા બતાય,
ઉતાર એનો વિડિયો હરખાઈનો.
જેટલા ઘર હોય એટલા બતાય.
હા, ઈ બધાય બતાડી હું કરી લઈ તું.
કેટલા ઘર, કેટલા ઘર? ચાલ તને બતાવું. બતાય ઘર ખાલી. બતાવું શું કર લઈ.
બધાય આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થાતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય એટલે બતાવું.
હું આ એરિયો જ મારો હે, મારો હે, થાતોય નીકળ લે.
ખાલી ઘર બતાવો કેટલા છે, પછી બતાવું. આખો એરિયો તારો એમ?
આપે આ વિડીયો જોયો જેમાં અનેક પ્રકારની ચર્ચાઓ પોલીસ ઇન્સ્પેક્ટર અને જે આરોપી છે તેના પરિવારજનો વચ્ચે રકઝક થઈ રહી છે ને સિંહ કૂતરા જેવી વાતો પણ આ શબ્દો ઉચ્ચારણ વિડીયોમાં થઈ રહ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ને ત્યારબાદ કાળા રાડાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ તેની શાન પણ ઠેકાણે લાવવામાં આવી. જે ઘટના સ્થળ જ્યાં તેનું નિવાસ સ્થાન આવેલું હતું ત્યાં નિવાસ સ્થાન ઉપર પોલીસ કાળા રાડાને લઈ ગઈ. ત્યારબાદ તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. આ મામલે શું કહી રહ્યા છે Junagadhના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ત્યારે મામલે શું કહી રહ્યા છે Junagadhના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ સુબોધ ઓડેદરા, તે સાંભળી લો.
આપે સાંભળ્યા હતા Junagadhના એસપી સુબોધ ઓડેદરા. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે અને જે કાળા રાડાની કરતૂતો હતી તેની સામે જે એકસો સાત જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને જ્યારે તે ઘરે આવ્યા હોવાની બાદ પોલીસને મળીને ત્યારબાદ જે પરિવારજનોએ ઉશ્કેરવાના પ્રયાસ કર્યા તે મામલાના સંદર્ભમાં પોલીસે આ કાર્યવાહી હાથ ધરી છે અને આજે સવારના સમયે આરોપીનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે, સાથે તેની શાન પણ ઠેકાણે લાવવામાં આવી છે અને હાલ જે આરોપી ભાગતો ફરતો હતો, સિંહ તેને ગણાવતો હતો પોતાને, ને હાલ તેની સ્થિતિ પોલીસે ખરાબ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.